તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં ahmedabadમાં નકલી પોલીસ બનીને યુવકનું અપહરણ કર્યું. નકલી પોલીસ બનીને યુવકનું અપહરણ, જ્યાં બંને શખ્સોએ યુવકનું અપહરણ કર્યું ત્યારે એસી હજાર પડાવી લીધા. જ્યાં નકલી પોલીસ બનીને આવેલા બંને શખ્સોએ યુવકનું અપહરણ કર્યું ત્યારે પોલીસ સ્ટેશન જવું ના હોય તો રૂપિયા આપવા પડશે તેવું જણાવ્યું હતું. ત્યારે એલસીબીના સ્કોડે એક શખ્સની ધરપકડ કરી છે, જ્યારે અન્ય એક શખ્સ ફરાર થઈ ગયો છે, જ્યાં આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે. ત્યારે વધુ એક નકલી પોલીસનું જે કારસ્તાન સામે આવ્યું છે, ahmedabadમાં નકલી પોલીસ બનીને યુવકનું અપહરણ કર્યું છે. ત્યારે બંને શખ્સોએ યુવકને અપહરણ કર્યું અને જ્યાં એસી હજાર પડાવી લીધા છે. ત્યારે નકલી પોલીસ બનીને આવેલા બંને શખ્સોનું જે યુવકનું અપહરણ કર્યું છે ત્યારે પોલીસ સ્ટેશન જવું ના હોય તો રૂપિયા આપવા પડશે તેવું જણાવ્યું હતું. ત્યારે આ અંગે એલસીબીના સ્કોડે એક શખ્સની ધરપકડ કરી ત્યારે અન્ય એક શખ્સ ફરાર થઈ ગયો છે, જ્યાં આરોપીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
એક શ્રી પોતાની એક્ટિવા ઉપર જતા હતા તો આગળથી બે વ્યક્તિઓ આવેલા અને એક્ટિવા રોકેલી અને એમની જોડે તમે છોકરીઓને હેરાન કરો છો, તમે પોલીસવાળા છો, તમને પોલીસ સ્ટેશન લઈ જઈએ છે, ચાલો એમ કરી અને એક વ્યક્તિ, આ બેમાંથી એક વ્યક્તિ આ ફરિયાદીની એક્ટિવા ઉપર આગળ બેસી ગયો અને પાછળ બેસાડી અને ત્યાંથી તેને લઈ અને પોલીસ સ્ટેશન લઈ જવાના છે એમ કરી અને લઈ જતા રસ્તામાં પછી વાત કરેલી કે અમે પોલીસ છીએ, જો તારે જેલમાં ના જવું હોય તો અમને પૈસા આપવા પડશે એમ કરી અને દાણીલીમડા બાજુ લઈ ગયેલા, જ્યાં ફરિયાદીને થોડું ધમકાવી અને એની પાસેથી અલગ અલગ એટીએમનો ઉપયોગ કરી એંસી હજાર જેટલી રકમ લઈ લીધેલી અને એ બાદ ફરિયાદીને ત્યાંથી છોડી મૂકેલ. જે આ બાબતે ફરિયાદી શ્રી અત્રે પોલીસ સ્ટેશન આવતા પોતાની ફરિયાદ જાહેર કરતા ફરિયાદ લઈ અને વધુ તપાસ હાથ ધરી છે, જેમાં હાલ સુધીમાં ત્રણ આરોપી પકડવામાં આવેલા છે. જેમાં મુખ્ય આરોપી છે ઇમરાન ઉર્ફે બકરો, જે અગાઉ પણ આ પ્રકારના ગુનામાં પકડાયેલો છે. એની જોડે બીજા બે આરોપીને પકડવામાં આવેલ છે. હાલ તપાસ ચાલુ.